હેલો મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. સીતારામને જય શ્રી કૃષ્ણ. હવ ડાયરાને રામ રામ. જો બપોરના બાર વાગ્યા છે, અમે દસ વાગ્યાનું ચાલુ કરી દીધું. ઓલી વાડીએ ગયો હતો એટલે અહીંયા ચાલુ કર્યું છે પાણી. બે મોટરનું પાણી ચાલુ કર્યું છે. ઓલું માંથી આવે છે અને ઓલું આમથી આવે. અને જો આ સોયાબીનની દશા આવી છે પાવામાં મિત્રો. જા ઢરી જાય લાઈન પાથરીએ એટલે સોયાબીન અગર કેવા છે, આવી હાલત થાય સોયાબીનની. બે મોટરના ભોડા મૂકી દીધા છે. જો એક અહીંથી આ લાઈનમાં આવે એ પાણી બતાવું તમને. ફૂલ ઉઘડવા માંડ્યા જો સોયાબીનમાં દેખાય. હવે જમીન ઓમ ભીની છે, પૈકે ગારો છોટો રેડો આવ્યો. જો રેડ પાણી જાય છે અને હોહરું જવા દેવું છે. આ સોયાબીન દેવાઈ જાય એ વાંધો છે, બીજો કાંઈ વાંધો નથી. પાવામાં પાવાનું એટલે મોડું ચાલુ કરતા હોય. એક મોટરનું અહીંયા ને એક મોટરનું અહીંયા જાય છે પાણી. હોહરું જવા દેવું જેમ થાય એમ. મૂરિયા તૂટી જાય એમ હાલીએ ને એટલે સોયાબીનના મૂરિયા એટલા હોય. અને પાવાનું દક તકલીફ એ વાંધો કે જો સોયાબા સોયાબી રમણ ભમણ થઈ જાય, હાવ રમણ ભમણ હાવ. એટલામાંથી પછી હાર્વેસ્ટર રાખવામાં ઊભા કરવા કે શું કરવું એમ થાય. હા, એવું થાય. પાવામાં કાંઈ વાંધો તો નહીં, પાવાની કાંઈ બહુ જરૂરી નથી હજી તો એવી બધે. પછી મોડું પાઈ તો પછી પી ન રહીએ એટલે. મિત્રો વરસાદની બહુ જરૂર છે ખાસ, અને વરસાદ આવતો નથી. આજ રવિવાર છે, સવારના વાડીએ આવ્યા છે. તો આ રીંગણી તો એટલામાં ઉપર નહીં રીંગણી છે, સોયાબી ઉપર નાખ્યા. એ ગાય નથી ને એટલે અહીં નગરા તુરિયા જ છે. જો વેલામાં અમારે પાવર વયો ગયો છે. બપોર કેરના પોણા સો થઈ ગયા છે. પાવર કેમ આજ વહેલો વયો ગયો હોય છે?
આ થઈ ગયું છે, હું આ ગઈડું થઈ ગયું.
પછી એક જ છે હો, પણ બાકી તો આ નાના છે. જો આ
દાંતેડું નથી થોડું
તૂટી ગયો ને.
બૂમ તૂટી જાય. આ જો આ ગઈડું થઈ જાય.
જો અહીંયા રહ્યા બે, આમ જો એક બે, એક અહીંયા ઊની કોઈ રહી છે.
એ તો હજી નાના છે એનો. આ તો હાવ કૂણો કૂણો ન લેવાના હોય, આમાં નથી ને. ઓલી હજી નાની છે, આના આમ આવેલું છે બટકું.
પાવર વયો ગયો મિત્રો.
ભેં ગાંગરા ગાંગરા થશે.
હા, એટલે શું ઈ છે? હા, જોવો હજી જો.
શાકભાજી ઉતારે છે.
આ એક થઈ ગયું છે.
હા, એ લઈ લે જડે.
તમે આ તુરિયાને, તાજા તુરિયાને કાલે શાક કરી દઉં.
હા, ટિફિનમાં શાક.
આમ જોઈને તમે કઈ થઈ ગયું.
બપોર કેરનો વિડીયો મિત્રો, પવન બહુ છે.
અહીંયા વેલો વાવ્યો છે દૂધીનો.
આમાં નકરા તું યસ.
તો અહીંયા દૂધીનો વેલો વાવ્યો. દેખ, અહીંયા વાવી દે ને એટલે આમાં સડે. હા, સમજુ ભાઈ, શાકભાજી વાવ્યું જો.
હમ એ થાય, અહીંયા તો બધી દવા લાગી જાય આમાં. આપણે તો આમાં બધે સીપડા.
દવા છાંટો ને તો એ આપણે વાહે છાંટવાના, આપણો રૂમ નથી બારી વાહે. જે આપણે બીજા હરસને કે છે એમ કે મેં છાંટી ગયું.
હા,
આ સમજુભાઈ દૂધીનો વેલા વાવ્યા છે.
કુંડી તો ભરી જ હોય ને.
વેલાની ક્યાં છે? નીંદે છે, દેખાતી જ નહીં.
તારો વિડીયો ઉતરે છો.
હમ બે તુરિયા મેળ્યા, બેનું શાક થાય, બે તુરિયા. આ જોવો તો.
એ તો નાના છે, એ હવે નથી લેવા. અહીં પાણી નીકળ્યું છે બહુ.
એ નાનું નથી.
મિત્રો, આ ખડ નીંદે છે અમારે, જોઈ લો ખેતરમાં,
ખેતરમાં નથી, બહાર છે, ખેતર બહાર.
ખેતર બહાર. હા.
ખેતર બહાર છે.